આપડે કોઈનું જોવાનું છોકરી નું જોવાની એક લાડુ નું ખુશી ખુશી રાખવાની અને મારે ભેગી રાખવાની એની માં તો હવે કંટાળી ગઈ છે કે નહીં કોણ ઈ નો બોલે જોઈએનો ન ભલે ને ખોટું બોલે બધું બોલે છે ઈ ત્રણ છોકરાની છે એમ છે ને એનો પેલે મા છે ને એક એને કાય ન કે

પછી તારી છોકરી કાત પાસ પૈસા ભાળે અને ઘરે તો આગળ ની છે મને તો હું જીવા તો હાલવા જ નહીં કાઈ જો સોકીન થણા કર છે હા બરાબર બોલવા જ નહીં દઉં અને બોલવા નહીં હું નહીં બોલું તો એમ આ બેસા આ બેસા કામ હોય બસ અને વાત હું બધા જીતક છોકરી મોટી આપડે કોઈ આપણને પાછ રૂપિયા દેવાનો જો હકુના લગન તને ખબર જ છે ને

હા હવે વર્ષ છે ઈદર વર્ષે બા લઈ દે ઘરનું જો આવા આપણે બુઢિયાના દેખ પોરે છે આપણે ઘરનું નો રહે આપડી ઉંમર થઈ ગઈ 5 રૂપિયો બચે નહી કઈ સુરતમાં રહેવું છું નકામું અમે જા આટલા વર્ષે આવ્યા 10000 ભાડું ભરવાની આ તો 8000 તમે ભગવ દેવા તો પરિવાર ખાતે હોય ને અરે કોઈ કેવડ નથી કરીએ આમ તો ને તમે તો મને નિવેદ જોઈએ ને સમજો અહીં પડજો બાજુમાં તળે હા કરે છે ને

લા બતાવવાનું અને જે લઈ લઈને એટલે કામ કરવું મહેનત કરવી જરૂરી છે અને બધાને સમજવું જરૂરી છે

પછી એક જણી સાંભળી હું રોવા મળી અને પૈસા નહોતા અને આવતો તારી ને આવી પછી રાતો રાત કરી દીધી પેટ ભરાવાની મેપા નો કરતા પછી તો પપ્પા આમ લઈને ભાગી હું અડધ દાડે પડતી પડતી ગઈ જો છોકરી ની પડી હોય ને તો આવી જ ન હોય કોઈ જો છોકરો હોય ને તો જીવન ની અંદર દીકરી ની જવાબદારી લેવી જરૂરી છે જવાબદારી દીકરી જલમ માં દીધો હોય ને તો આપડે રાખવું પડે ગાંડો પેટ પડ્યો હોય તો રાખવો પડે મા બાપ ને ખાસો હોય ને તો રાખવો પડે મા બાપ

તો બંધ કરતો તો છોકરાની કરી નહોતી ન આવતા હાથ ફોન આઈ નહી ખબર નહિ બીજાને બસ હાથ ફોન હું બંધ ના એક બંધ બનાવે જો આ કોલ્ડ કરી જો ઘરે બંધ તો ના શરૂ જો જો

છોકરા આપડે કેવાનું કોઈ દેવાનું ખાવા કેમ છે મોટા આપડે તો કેવાનું જ નહીં છોકરા છોકરા કેવાય આપણે બધું શાંત કરવું પડે શાંતિ થી બે ને તને કઈ માં દોશી દી ખાધી લીયો હા હા કેમ ગયો એ મારો પડો કપાઈ ગયો આમ તો ક બોલ બાકલાન વાળ વધાર લે અલે હવે એમ કરો કે તમાર શેમન દેવો શેમન ભલને પડ્યો ને શેમન ભલે રયો શેમન ને શું કરો પછી જો પછી આટલી આવ્યા પછી જવા છે ને જો હા બાપા મારું કે લાઈસ છે ને મારી બસ બરોબર લાઈસ જાય એનો સાવો હોય તારો જો તારી છોડી છે બાકી એનું ના મળે માથે આટલું કામ થઈ ગયું ના ના આમ તો નખતો આમ ન ખાવું હું તમ તો ભેગે પર તમે ન કરી કરતા આ ધુણા આ કેવા ધુણા ટકા દે ને કરી દીધું આજ જા એમ હું હાણ રકરીને રાખા બસ એમ જો બધી નિશાની ખબર છે બસ તો તારે હું કરું તે એમ તો કી ભાઈ ઓલો છોકરો કયું আনতেলি লাকই দতে কি আগে কে আনতা লাই বাদ লাই যাই বাদ মেকেও লই হামনে লাই নিডালে બોলা উলে সাইকেলে খুঁটি বাদ লই যাইন্দা দসে ওপরে যো যো লাও তোরা দি এ তারা তো তুই ছোটলি না বাইদারি ছোটলি কি ল ছোটলি কি তো সাইকেল মে বেউ